જે તમે અત્યારે હાલ જે બિલ્ડિંગ દુકાનોનું જે કામ કરી રહ્યા છો તે બિનઅધિકૃત છે, શું કહેશો આપ?
અમે નગરપાલિકાના નિયમ મુજબ જે પણ અમને બાંધકામની મંજૂરી આપી એ પ્રમાણે અમે બાંધકામ કરી રહ્યા છીએ. કલેક્ટર સાહેબનો હુકમથી છતાં પણ અમને અરજી વારંવાર આપી અને પરેશાન કરી રહ્યા છે અને માનસિક ત્રાસ આપી રહ્યા છે.
તો આ બાબતમાં તમે પોલીસને જાણ કરેલ છે?
પોલીસ સ્ટેશન પણ અરજી આપેલ છે,
તો પોલીસે શું કાર્યવાહી કરેલ છે?
એ એના પછી ખબર નથી. પરમ દિવસે અમે અરજી આપીને આવ્યા હતા રૂબરૂ,
તો થરા નગરપાલિકા દ્વારા જે તમને અવારનવાર નોટિસો આપવામાં આવી હતી એ બાબતમાં આપનું શું કહેવું છે?
એનો પણ અમે જવાબ કરી નાખેલો.
કેવા પ્રકારનો ખુલાસો કર્યો?
ખુલાસાની ખબર નથી, પણ અરજી
ખુલાસામાં તો એવું કર્યું હતું કે જે પ્રમાણે બાંધકામ ચાલી રહ્યું છે એ પ્રમાણે અમે નકશા મુજબ જ બાંધકામ કરી રહ્યા છે. એ ખુલાસામાં તો એ હતું, બીજું કંઈ ખુલાસો આપવા જેવું કંઈ હતું નહીં.
બાંધકામની પરમિશન તમને સોળ બે બે હજાર ચોવીસના રોજ મળેલ છે, ત્યારબાદ તમે આ કામ જે ક્યારે ચાલુ શરૂ કર્યું હતું?
બરોબર. કામ એના પછી અમે થોડું લેટ ચાલુ કર્યું, થોડું લેટ ચાલુ કર્યું.
કારણ
કારણ કોઈ કારણ નહીં,
ત્રણેય ધંધાદારી છીએ, ત્રણેય એક જ જણ બેસવાવાળા છીએ ત્રણેય દુકાને.
ધંધાદારીના હિસાબે.
અરજદારનો એક આક્ષેપ હતો કે ઝીરો પોઈન્ટ ત્રીસ એટલે દોઢેક ફૂટ જેટલી જગ્યા જે ગટર લાઇનની છે જે ઊંચી છે, જે તમારા પાર્કિંગ વ્યવસ્થા માટે અગવડતા પડે, એ બાબતમાં તમે શું કહેશો?
એમાં તો અમને એટલો જ ખ્યાલ આવે છે કે અમે જે નકશો એપ્રુવ કરાવે એ પ્રમાણે હાલ અમે બાંધકામ કરી રહ્યા છીએ અને આગલી જગ્યા અમે ખુલ્લી જ મૂકી દીધેલી છે. અમને જે પ્રમાણે મંજૂરી મળી છે એ પ્રમાણે એટલું જ અમે બાંધકામ કર્યું છે, એનાથી વિશેષ અમે કોઈ બાંધકામ કરેલું નથી. તે છતાં વારે ઘડીએ થરા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવે છે અને એનો અમે જવાબે અમને વારે ઘડીએ એની નોટિસ આપવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે. અને થરામાં બીજા બાંધકામો ચાલતા જે બિન કાયદેસર કે જેમનું કોઈ પણ જાતનું પરમિશન કે એવું નથી હોતું, રેસિડેન્ટમાં જે પણ બાંધકામ હાલ ઊભા થઈ રહ્યા છે, ધારો કે એક જ દાખલો કે ઓગડ વિદ્યા મંદિરની સામે પાવપુરીને આગલા ભાગમાં જે પણ મોટું બાંધકામ થઈ રહ્યું છે એ રેસિડેન્ટમાં જ થઈ રહેલું છે, એનું કોઈ વાણિજ્ય હેતુ કે એવું કશું જ કરાયેલું નથી. તો નગરપાલિકા અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા આવું અણછાતું વર્તન શા માટે કરવામાં આવે છે? બરોબર, એ અમને પણ ખબર પડતી નથી.